Surat શહેરમાં નવા વર્ષની શરૂઆતમાં જ એક ઘરમાં આગ લાગી. સુરતના ભાઠેના વિસ્તારમાં રજાનગર કબ્રસ્તાન સામે લાકડાના બે માળાના મકાનમાં અચાનક મધરાતે આગ લાગતા અફરાતફરી મચી ગઈ. નિંદ્રાધીન પરિવારના ચારેય સભ્યો દોડીને બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર જવાનોએ સમયસર દોડી આવી લગભગ દોઢ કલાકની જહેમત બાદ આગમાં કાબુ લેતા લોકોને રાહતનો દમ લીધો. ફાયર જવાને કહ્યું કે આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી, પરંતુ રોકડા રૂપિયા અને ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો. ફાયર વિભાગે જણાવ્યું કે રાતના બે ને આડત્રીસ વાગે આગ લાગી. લાકડાના ગ્રાઉન્ડ સાથેના એક માળાના મકાનમાં આગ લાગી હોવાનો કોલ મળતા જ મજૂરા, માન દરવાજા, દુબલ ફાયર સ્ટેશનની ગાડીઓ આવી ગઈ આગ બુઝાવવા અને દોઢ કલાકમાં જ આગને કાબૂમાં લેવાઈ ગયો. આગમાં ઘર વખરી અને રોકડા રૂપિયા સિત્તેર હજાર બળી ગયા હોવાનું જાણવા મળ્યું. ફાયર ઓફિસર રોહિતે કહ્યું કે મકાન સૈયદ હાસિમનું છે. ઘરમાં પરિવારના ચાર સભ્યો હતા. આગ લાગી ત્યારે તમામ સભ્યો સૂતા હતા. આગની જાણ થતાં જ દોડીને બહાર આવી ગયા. આજુબાજુના લોકો પણ ભેગા થઈ ગયા. ફાયરની મદદ મળે પહેલાં લાકડાનું આખું મકાન સળગી ગયું. દોઢ કલાકમાં જ આગ કાબૂમાં લેવાઈ ગઈ. મકાન માલિક સૈયદ હાસિમે કહ્યું, તેઓ કાપડ માર્કેટમાં મજૂરી કામ કરે છે. બે બહેન, એક ભાઈ અને માતા સાથે રહે છે. ઘર બનાવવા માટે લોન લીધી હતી. રૂપિયા સિત્તેર હજાર સહિત બહેનોની બંગડી માટે ભેગા કરેલો ઘર વખરીનો સામાન અને દહેજની વસ્તુઓ બળી ગઈ. આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ ઘરની પાછળની દિવાલમાં આગ અંદર આવી. નિંદ્રાધીન અવસ્થામાં શિયાળામાં ગરમી લાગતી હોવાનો અહેસાસ થતાં જ આંખ ખુલી ગઈ. બસ ત્યારબાદ સળગી રહ્યું હતું ઘર અને બૂમાબૂમ કરી આખું પરિવાર બહાર દોડી ગયું. Bureau report, Daily India T V, Surat.